યા દેવી સર્વભૂતેષુ મા બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય શ્રી કૃષ્ણ. આ છે નવદુર્ગાની નવ શક્તિઓમાંનું બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી માનું વ્રત કથા મહિમા કહીશું. જો વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વીડિયો તમને મળી રહે. નવદુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી માનું છે. બ્રહ્મ એટલે તપ, બ્રહ્મચારિણી એટલે તપનું આચરણ કરનાર. આ દેવીનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને જ્યોતિર્મય છે. તેઓ દ્વિભુજ છે. જમણા હાથમાં જપમાળા અને ડાબા હાથમાં કમંડળ ધારણ કર્યું છે. તેઓ ગોર વર્ણ ધરાવે છે. શક્તિ સ્વરૂપા માતા બ્રહ્મચારિણીમાં બ્રહ્મોપાસના તપસ્યા ભર્યું આચરણ સમાયેલું છે. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને ભવ્યતા ધરાવે છે. તેમના જમણા હાથમાં જપની માળા અને ડાબા હાથમાં કમંડળ હોય છે. માતા બ્રહ્મચારિણી પૌરાણિક કથા. માતા બ્રહ્મચારિણી હિમાલય અને મેનાની પુત્રી છે. તેમને દેવર્ષિ નારદજીના કહેવાથી ભગવાન શંકરની એવી કઠોર તપસ્યા કરી, જેનાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને મનોવાંછિત વરદાન આપ્યું. એના ફળ સ્વરૂપ આ દેવી ભગવાન ભોલેનાથની વામિની અર્થાત પત્ની બન્યા. જે વ્યક્તિ અધ્યાત્મ અને આત્મિક આનંદની કામના રાખે છે તેમને આ દેવીની પૂજાથી સરળતાથી બધું પ્રાપ્ત થઈ જાય છે. ભક્તિભાવને જે ભક્ત પૂજા કરે છે તેમને સુખ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. દેવી બ્રહ્મચારિણી આપણને સંદેશ આપે છે કે જીવનમાં વિના તપસ્યા અર્થાત કઠિન પરિશ્રમ કર્યા વિના સફળતામાં પ્રાપ્ત કરવી અશક્ય છે. મહેનત વિના સફળતા પ્રાપ્ત કરવી ઈશ્વરના પ્રબંધના વિપરીત છે. એટલે બ્રહ્મ શક્તિ સમજવા તથા તપ કરવાની શક્તિ હેતુ આ દિવસ શક્તિનું સ્મરણ કરવું. યોગશાસ્ત્રમાં શક્તિ સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત હોય છે, એટલે સંપૂર્ણ ધ્યાન સ્વાધિષ્ઠાનમાં કરવાથી આ શક્તિ બળવાન થાય છે.
બ્રહ્મચારિણી માતા નામનો અર્થ, બ્રહ્મનો અર્થ તપસ્યા અને ચારિણીનો અર્થ થાય છે આચરણ કરનારી દેવી. માતાના હાથોમાં અક્ષત, માળા અને કમંડળ હોય છે. માતા બ્રહ્મચારિણી પૂજાથી જ્ઞાન, સદાચાર, લગન, એકાગ્રતા અને સંયમ રાખવાની શક્તિ પ્રાપ્ત થાય છે અને વ્યક્તિ પોતાના કર્તવ્ય પથથી ભટકતો નથી. માતા બ્રહ્મચારિણી ભક્તિથી લાંબી આયુનું વરદાન પ્રાપ્ત થાય છે. બ્રહ્મચારિણી દેવીના ઘણા નામ છે, જેમ કે તપ તપસ્વારિણી, અર્પણા અને ઉમા. મા ભગવતીએ શૈલરાજ હિમા હિમાવાનને ત્યાં જન્મ લીધો, જેણે લીધે તે શૈલપુત્રીના નામે પ્રસિદ્ધ થયા. ત્યારબાદ મહાદેવને પતિ રૂપે પ્રાપ્ત કરવા નારદજીના ઉપદેશ મુજબ દેવીએ ઘોર તપસ્યાનો પ્રારંભ કર્યો. ઉનાળાની અતિશય ગરમીમાં માતા પાર્વતી દિવસ રાત અગ્નિની વચ્ચે બેસીને મંત્ર જાપ કરતા. વર્ષા ઋતુમાં તે પથ્થરની શિલા પર જ આસન લગાવીને નિરંતર જલધારાથી ભીના થતા રહેતા. શિયાળામાં દેવી નિરાહાર રહી આખી રાત ઠંડા જળમાં એક પગે ઊભા રહેતા અથવા બરફની શિલા પર બેસીને મંત્ર જાપ કરતા. દેવીએ પૂરા ત્રણ હજાર વર્ષ સુધી આવું આકરું તપ કર્યું અને તેને લીધે જ તે બ્રહ્મચારિણી, તપસ્વારિણી જેવા નામે પ્રસિદ્ધ થયા. બ્રહ્મચારિણી માતાની પૂજા કરતી વખતે સૌથી પહેલા હાથમાં ફૂલ લઈને તેમનું ધ્યાન કરો. આ પછી માતાને પંચામૃત સ્નાન કરાવો. પછી વિવિધ પ્રકારના ફૂલ, અક્ષત, કુમકુમ, સિંદૂર ચડાવો. દેવીને સફેદ અને સુગંધિત ફૂલ ચડાવો. આ પછી માતાને પ્રસાદ ચડાવો અને આચમન કરાવો. પ્રસાદ પછી સોપારી ચડાવો અને પ્રદક્ષિણા કરો. ત્રણ વખત તમારી જગ્યાએ ઊભા રહીને આસપાસ ફરવા. પ્રદક્ષિણા પછી ઘી અને કપૂર ભેળવીને માતાજીની આરતી કરો. આ બધા પછી ક્ષમા માટે પ્રાર્થના કરો અને પ્રસાદ વહેંચશું. માતા ભગવતીને નવરાત્રિના બીજા દિવસે ખાંડ ચડાવવી જોઈએ. માતાને ખાંડ પસંદ છે. બ્રાહ્મણે દાનમાં પણ ખાંડ આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ કરીને દીર્ઘાયુ કરે છે. દધાના કરપદ્માભ્યામ ક્ષમા ક્ષમાલા કર કમંડલુ દેવી પ્રસિદ્ધ તુ મયી બ્રહ્મચારિણ્ય નૂતમા. મહામાયા યોગશક્તિ પરાંબિકા તરીકે જેમની બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ પૂજા કરે છે, ત્યારે તંત્રશાસ્ત્રમાં પણ મહાશક્તિના યજ્ઞ, યાગ અને તપસ્યા થકી અનંત સુખની પ્રાપ્તિ થવાનો ભક્તોનો અનુભવ છે. એટલે જ કહેવાયું છે કે જગન્મયી દેવી, આપ આ બ્રહ્માંડને ધારણ કરવાવાળા છો. આપનાથી જગતનું સર્જન થાય છે, પાલન થાય છે અને કલ્પના અંતે વિલય થાય છે. જિજ્ઞાસુઓ માતાના અપરંપરા મહિમાનો જાણવા માટે બ્રહ્માજી રચિત દેવી સ્તુતિમાંથી મહાશક્તિનો મહિમા જાણવા પ્રયત્ન કરતા રહે છે.